મને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે ફાટક મુક્ત ગુજરાત માટે અત્યારે અમારા માર્ગ મકાન વિભાગ તરફથી ભારત સરકારના રેલવેની સાથે 50% રેલવેનો ખર્ચો, 50% રાજ્ય સરકારનો ખર્ચો. અને ફરીથી હું વડાપ્રધાન શ્રી અને અમિતભાઈ સાહેબનો આભાર માનું કે એમને રેલવે મંત્રીને પણ ભલામણ કરી અને આપણી ફાટકો ઉપર રેલવે ઓવરબ્રિજ બનાવવાનું કામ જે મંજૂર કરાયું, એમાં અત્યારે 3,400 કરોડ રૂપિયાના ખર્ચે 68 ઓવરબ્રિજનું કામ મંજૂર કર્યું છે અને જે કામ ચાલુ છે. 72 ઓવરબ્રિજ અત્યારે ફાટકોથી મુક્ત કરવા રેલવે ફાટકો ઉપર 72નું કામ અત્યારે 3,000 કરોડ રૂપિયાના ખર્ચે ચાલુ છે. એટલે બેનો સરવાળો કરો તો લગભગ 7400 કરોડ રૂપિયાના ખર્ચે ગુજરાતને ફાટક મુક્ત બનાવવાનું કામ અમારો માર્ગ મકાન વિભાગ કરી રહ્યો છે. અને મુખ્યમંત્રીશ્રીએ એમના શહેરી વિકાસ વિભાગમાંથી નગરપાલિકાઓ અને કોર્પોરેશનોને પણ જે ગ્રાન્ટ આપી કે શહેરમાંથી જે રેલવે લાઈન પસાર થતી હોય ત્યાં પણ ઓવરબ્રિજ બનાવવાનું, એ રકમ જુદી. એટલે હું એમ માનું છું કે 3-4 વર્ષમાં આ કામ પૂર્ણ થશે, એટલે દેશનું પહેલામાં પહેલું રાજ્ય એ ગુજરાત, ફાટક મુક્ત ગુજરાત જે બનાવવાનું આપણું લક્ષ્ય છે, એ આપણે સૌ સાથે મળીને પૂર્ણ કરશું.